આજરોજ ડીસા તાલુકાના પેછડાલ ગામના આર્મી જવાન પ્રભુભાઈ પુરાભાઈ ચૌધરી સતત 17 વર્ષ સુધી માતૃભૂમિની સેવા કરી સેવા નિવૃત્ત થઈ પોતાના માદરે વતન પરત ફરતા ગ્રામ લોકોએ તેમનું સ્વાગત સન્માન યાત્રા રેલી રૂપે તિરંગા સાથે વાતે ગાતે સન્માન કર્યું. આ રેલી પાછળનો હેતુ એ હતો કે દેશનો આજના યુવાનોમાં રાષ્ટ્રહિતની ભાવના ઉજાગર થાય અને વધુને વધુ યુવાનો ભારતીય લશ્કરોમાં જોડાય. તેમજ વડીલોને પણ આ રેલી મારફતે સંદેશ પાઠવ્યો હતો કે પોતાના બાળકને રાષ્ટ્રહિત રક્ષા કાજે સેનામાં મોકલે. આ રેલી ઝેરડાથી પેછડાલ ગામ સુધી લગભગ 8 કિલોમીટર લાંબી હતી. રસ્તામાં ઠેર ઠેર આર્મી જવાનનું સન્માન કરવામાં આવ્યું અને પમરુ ગામે વાસાભાઈ મંત્રી દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પેછડાલ ગામે શ્રી આગ માતાના મંદિરે તેમના પરિવારના સભ્યો તથા સૌ ગ્રામ લોકો અને સર્વ સમાજના તેમજ 27 ચૌધરી સમાજના લોકો દ્વારા સામૈયા, ફુલહાર અને સાલ ઉઢાડી આર્મી જવાન પ્રભુભાઈનું સન્માન કરવામાં આવ્યું અને ત્યારબાદ પ્રભુભાઈના પરિવાર દ્વારા સૌના માટે ચા પાણી અને ભોજન વ્યવસ્થા કરવામાં આવી. આ પ્રસંગ નિમિત્તે દરેક સમાજના અગ્રણીઓ તથા સંતો મહંતો હાજર રહ્યા હતા. સમગ્ર પ્રોગ્રામમાં શ્રી આગમાતા યુવક મંડળ પેછડાલના યુવાનો તથા નિવૃત્ત આર્મી જવાનો, કર્મચારી મિત્રો તથા શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોએ સાથ સહકાર આપી કાર્યક્રમ સફળ બનાવ્યો, જે બદલ પ્રભુભાઈના પરિવારે સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
भारत माता की जय, जय हिंद। मैं 17 साल से सेना में सर्विस कर रहा था। आज मैं रिटायर्ड होकर आया हूँ। मेरे सभी banaskantha वासियों ने जो मेरा स्वागत किया, उनके लिए मैं उनका तहे दिल से दोनों हाथ जोड़ के बहुत बहुत शुक्रिया अदा करना चाहता हूँ। दूसरी चीज़, मैं अपने गांव से जब मैं भर्ती हुआ था तब मेरे सबसे पहले तो मैं मेरा माता पिता को धन्यवाद कहना चाह रहा हूँ, क्योंकि माता पिता ने मेरे को एक रिस्क या जो भी माने ऐसे करके मेरे को जॉब के अंदर भेजा। उनको दोनों हाथ जोड़ के एक बार उनके लिए दोबारा मैं शुक्रिया अदा करना चाहता हूँ। तथा जो मेरे साथी थे बचपन में, जो हम साथ में रहे, पढ़ाई लिखाई किया, उन्होंने साथ में रनिंग किया, जॉब की प्रैक्टिस किया, उनके लिए भी सभी का, गांव वाले का, समाज वाले का और जो साथी मित्र थे वो पूरों का मेरे को साथ मिला और बहुत सारा सहकार मिला। Thank you, धन्यवाद।
ઓકે.
હું પટેલ શિવાભાઈ ભૂરાભાઈ, પેછડાલ સરપંચની જવાબદારી મારી છે. આજે અમારા શ્રી પ્રભુભાઈ ભૂરાભાઈ તેઓ આર્મીની અંદર 17 વર્ષ દેશની સેવા કરી અને આજે વતન ફરી રહ્યા છે. વો વતન આજે આતુરતાપૂર્વક તેમની રાહ જોઈ હતું અને સ્વાગત, ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. અને જો આવું સ્વાગત કરવામાં આવે, દેશમાંથી તે સેવા કરીને આવે સ્વાગત કરવામાં આવે તો આખા ગામમાં ઉત્સાહ, રસ, ઉત્સાહ જાગે અને દરેકને પ્રેરણા થાય કે દેશની સેવા કરી અને વતનમાંથી ફરે છે અને તેનો ઉત્સાહ રહે, એ ઉત્સાહ દરેક લોકોમાં થાય તો રાષ્ટ્રની ભાવના પેદા થાય અને દરેકમાં સુખ શાંતિ થાય એવી મારી ભારત માતા પાસે પ્રાર્થના છે. અસ્તુ, ભારત માતા કી જય.
આવનારી પેઢીના યુવા મિત્રોને તમે શું કહેવા માંગો છો?
આવનારી પેઢીના યુવા મિત્રોને તમે શું કહેવા માંગો છો એમ?
આજની યુવાન પેઢીને મારો એક જ સલાહ છે કે આજે જે પ્રભુભાઈ 17 વર્ષ નોકરી કરીને તો તમે મહેનત કરો, મહેનત કરશો તો ફળ મળશે અને દરેકને આર્મીમાં કે દેશની સેવામાં જાય એવી મારી દરેક વિદ્યાર્થીઓને, યુવાન મિત્રોને મારી અપીલ છે. ખૂબ.